બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં સતત ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ માહોલ સર્જાયો છે. છેલ્લા 24 કલાકમાં અમીરગઢ તાલુકામાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને કારણે ધરતીપુત્રોની હાલત કફોડી બની ગઈ છે. ગત મોડી રાત્રે પડેલા આ અણધાર્યા વરસાદે ખેતરોમાં તૈયાર પાકોના શોથ વાળી દીધો છે. વાવણી અને લણણીના સમયે વરસાદ વિલન બન્યો છે, જેને કારણે જગતનો તાત કુદરત સામે લાચાર બની ગયો છે. ખેડૂતોને કપાસ, મગફળી, વરિયાળી, શાકભાજી અને ઘાસચારાના પાકમાં મોટા નુકસાનની ભીતિ સતાવી રહી છે. આ વરસાદે ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું છે. બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા જનજીવન પણ પ્રભાવિત થયું છે. માર્ગો ઉપર પાણી ભરાવાને કારણે વાહન ચાલકો સહિત સામાન્ય નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કમોસમી વરસાદે ખેતી અને જાહેર માર્ગો બંને ઉપર માઠી અસર પહોંચાડી છે. હવે જોવાનું એ રહે છે કે સરકાર દ્વારા આ નુકસાન અંગે ક્યારે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે છે અને ખેડૂતોને કેટલી સહાય મળે છે.